આજરોજ બપોરે 3 વાગે ઊંઝામાં નકલી જીરું પ્રકરણમાં ત્રણ વેપારીઓને 2.40 લાખનો દંડ. ત્રણેય વેપારીઓને દંડ સાથે કોર્ટ ઉઠતા સુધીની એક દિવસની સજા કરાઈ. 18 માર્ચ 2023ના રોજ નકલી જીરાનો જથ્થા સાથે પકડાયેલા પટેલ જયેશકુમારને 45,000 દંડ અને કોર્ટ ઉઠતા સુધીની સજા. 16 નવેમ્બર 2022માં પકડાયેલા પટેલ લલિતકુમારને 45,000 દંડ અને કોર્ટ ઉઠતા સુધીની સજા. 11 ડિસેમ્બર 2023ના રોજ નકલી જીરુના જથ્થા સાથે પકડાયેલા પટેલ ધર્મેન્દ્રકુમારને રૂપિયા 1.50 લાખ દંડ અને કોર્ટ ઉઠતા સુધીની સજા. કોર્ટ દ્વારા સીલ કરાયેલા તમામ નકલી જીરાના જથ્થાનો અમલ અપીલ પિરિયડ બાદ નાશ કરવાનો હુકમ કરાયો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સજા અને દંડ વધારવા હાઈકોર્ટમાં અપીલ કરશે.